હેલો ફ્રેન્ડ્સ, નમસ્તે. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતની ફેમસ દાળ ઢોકળી. દાળ ઢોકળી નામ જ એટલું રસીલું છે કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે. આ એક એવી રેસીપી છે જે તમને રેસ્ટોરન્ટના મેન્યુમાં પણ ઓછી જોવા મળે છે. તો આને ખાવા માટે તમારે તેને ઘરે જ બનાવવી પડશે. તો આ રીતે એકદમ છૂટી છૂટી, ટેસ્ટી અને રસીલી દાળ ઢોકળી ઘરે બનાવવી ખૂબ જ સહેલી છે. તો આ દાળ ઢોકળીની પરફેક્ટ રેસીપી માટે ચાલો મારા કિચનમાં. તો આપણે દાળ ઢોકળી બનાવવા માટે એક કપ તુવેરની દાળ લીધી છે. તેને આપણે બેથી ત્રણ પાણી એકદમ સરસ ધોઈ લેવાની છે. આપણી દાળ સરસ ધોવાઈ ગઈ છે, તેને આપણે કુકરમાં બાફી લેશું. તો આપણે એક કપ તુવેર દાળ છે તો અઢીથી ત્રણ કપ આપણે પાણી એડ કરશું. તો આપણી દાળ ઢોકળીનો કલર એકદમ સરસ આવે તો અત્યારે બાફવા ટાઈમે જ આપણે અડધી ચમચી હળદર એડ કરશું, એક ચમચી મીઠું એડ કરશું. બરાબર મિક્સ કરીને આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને પાંચથી છ વિસલ થવા દેવાની છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ સ્લો જ રાખવાની છે. હવે આપણે દાળ બફાય ત્યાં સુધીમાં આપણે દાળ ઢોકળીની ઢોકળી માટેનો લોટ બાંધી લઈશું. તો ઢોકળી બનાવવા માટે આપણે બે કપ ઘઉંનો લોટ લીધો છે. તેમાં આપણે વન ફોર્થ કપ ચણાનો લોટ એડ કરશું, અડધી ચમચી હળદર એડ કરશું, એક ચમચી લાલ મરચું એડ કરશું, એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું, અડધી ચમચી હિંગ એડ કરશું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, બેથી ત્રણ ચમચી તેલ એડ કરશું. હવે આપણે થોડું થોડું પાણી નાખતા જશું અને રોટલીથી થોડો એવો કઠણ લોટ બાંધી લઈશું. આપણો લોટ સરસ બંધાઈ ગયો છે. તેમાં એક ચમચી તેલ એડ કરીને આપણે થોડો કૂણવી લેશું.
હવે આ લોટને આપણે ઢાંકીને પંદરથી વીસ મિનિટ રેસ્ટ થવા સાઈડમાં રાખી દઈશું. હવે આપણે કુકરમાં પાંચથી છ સીટી થઈ ગઈ છે, તે થોડું ઠરી ગયું છે. આપણે દાળ જોઈ લઈશું. દાળ એકદમ સરસ બફાઈ ગઈ છે. તેને આપણે બ્લેન્ડરની મદદથી થોડી બ્લેન્ડ કરી લેશું. તો આપણે આ રીતે સરસ સ્મૂથ બ્લેન્ડ કરી લીધી છે. હવે આપણે દાળના વઘાર માટે ત્રણથી ચાર ચમચી તેલ એડ કરશું. અડધી ચમચી રાઈ એડ કરશું. અડધી ચમચી જીરું એડ કરશું. નાની ચમચી મેથી એડ કરશું. બે સૂકા લાલ મરચાં એડ કરશું. એક નાનો તજનો ટુકડો એડ કરશું. બે તમાલપત્ર, બે લવિંગ એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. હવે આપણા મસાલા થોડા સતળાઈ જાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી હિંગ એડ કરશું. એક ચમચી લાલ મરચાંનો પાવડર એડ કરશું. હવે આપણો વઘાર તૈયાર છે, તેમાં આપણે દાળ એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. તો આપણી દાળ અત્યારે ખૂબ જ ખાટી છે, તેને આપણે પાતળી કરવા માટે થોડું પાણી એડ કરશું. આ દાળમાં ઢોકળી બફાશે તો તે વધારે ઘાટી થઈ જશે, તો આપણે થોડી તેને પાતળી કરી લેવાની. હવે આપણે દાળમાં મસાલા કરશું. એક લીલું મરચું અને એક ઇંચ આદુનો ટુકડો ક્રશ કરેલા એડ કરશું. એક ચમચી ધાણા જીરું પાવડર એડ કરશું. અડધી ચમચી ગરમ મસાલો એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે દાળ બાફતી વખતે પણ મીઠું એડ કર્યું હતું, તો અહીંયા ધ્યાનથી એડ કરવાનું. એક નાની વાટકી સિંગદાણા એડ કરશું. બરાબર મિક્સ કરી લઈશું. દાળ ઢોકળી થોડી ખાટી મીઠી હોય તો આપણે ગળાશ માટે એકથી દોઢ ચમચી ગોળ એડ કરશું. આપણે લીંબુનો રસ છેલ્લે એડ કરવાનો છે. થોડા લીલા ધાણા એડ કરશું. ઝીણું ચોપ કરેલું એક ટમેટું એડ કરશું. દોઢ ચમચી કાજુના ફાડા એડ કરશું. આ કાજુ દાળમાં બફાશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને તેને ઉકળવા દેશું. ત્યાં સુધીમાં આપણે દાળ ઢોકળી માટેની ઢોકળી બનાવી લેશું. તો આપણા લોટમાં સરસ કૂણપ આવી ગયું છે. તેમાંથી આપણે રોટલીથી થોડા મોટા એવા લુવા બનાવી લેશું. તેને આપણે થોડા સૂકા લોટમાં ડસ્ટ કરશું. આપણે તેનું મોટી સાઇઝનું થેપલું વણી લેશું. આ થેપલું જાડું પણ નહીં અને એકદમ પાતળું પણ નહીં, તે રીતે આપણે મીડિયમ વણી લેશું.
આપણે થેપલું તૈયાર છે. તેમાં આપણે ચાકુની મદદથી ઢોકળીના શેપમાં કાપા લગાવી લેશું. તો અહીંયા આપણે થેપલામાં પહેલાં ઊભા કટ લગાવશું અને પછી આડા કટ લગાવશું. તમારે અહીંયા ડાયમંડ શેપની ઢોકળી બનાવવી હોય તો તે રીતે પણ બનાવી શકાય. તો આપણે એકદમ હલકા હાથે થેપલામાં કટ લગાવી લેશું. તો આપણે ઢોકળી તૈયાર છે, તેને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે આપણે બધી ઢોકળી બનાવી લેવાની છે. તો તમે ઢોકળી જોઈ શકો છો, આપણી ઢોકળી પરફેક્ટ તૈયાર છે. હવે આપણે દાળ સરસ ઉકળી ગઈ છે, તેમાં આપણે એક લીંબુનો રસ એડ કરશું. આ સમયે તમારે ખટાશ, ગળાશ, મીઠું ચેક કરી લેવાનું. દાળમાં ઢોકળી એકબીજા સાથે ચોટે નહીં, છૂટી છૂટી રહે તે માટે દાળમાં બોઇલ આવે ત્યારબાદ જ તેમાં ઢોકળી એડ કરવાની છે. એક એક કરીને બધી ઢોકળી એડ કરી દઈશું. હવે આપણે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરીને તેને દસ મિનિટ ચડવા દઈશું. તો આપણે એકદમ છૂટી છૂટી રસીલી અને ટેસ્ટી દાળ ઢોકળી તૈયાર છે. તેને આપણે સર્વિંગ બોલમાં કાઢી લેશું. ઉપર લીલા ધાણા એડ કરશું. તો ફ્રેન્ડ્સ, આપણી દાળ ઢોકળી તૈયાર છે. તમે પણ આ દાળ ઢોકળીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપીઓ પસંદ આવતી હોય તો મારી ચેનલને Like, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. Bye bye friends.